અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યના ડીજીપી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાના આપેલા આદેશ બાદ surat પોલીસ એક્શન મોડમાં છે. પોલીસ દ્વારા ઉધના વિસ્તારમાં કુખ્યાત રાહુલ એપાર્ટમેન્ટના ત્રણ ઘરોનું ડિમોલેશન કર્યું છે. પોલીસ બંદોબસ્ત સાથે તેના ગેરકાયદે બનાવેલા ત્રણ રૂમો પર ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉધના વિસ્તારમાં રાહુલ પીપળે દ્વારા ગેરકાયદે રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિઓ માટે કરતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ ત્રણ મકાન રાહુલની ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા હતા, જ્યાંથી તે અવૈધ ધંધા અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતો હતો. કાયદાની લાલ આંખ પડતા હવે આ ગેંગના પાયા હચમચી ગયા છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુજસી ટોક, મારામારી, હત્યા જેવા 22 ગુના નોંધાયેલા છે. સરકારી આવાસની બહાર રાહુલ દ્વારા ત્રણ ગેરકાયદેસર મકાન બાંધવામાં આવ્યા હતા, જેને surat ઉધના પોલીસ અને મનપાના કર્મચારીઓએ તોડી પાડ્યા છે. એટલું જ નહીં, રાહુલ સરકારી આવાસમાં રહે છે, જ્યાં તેણે ઘરની અંદર પણ 3 ફૂટનું ગેરકાયદેસર બાંધકામ કરી દીધું હતું. surat મહાનગરપાલિકાના કર્મચારીઓએ ઉધના પોલીસની મદદથી આ બાંધકામ પર પણ હથોડો ઝીક્યો હતો. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.